જે આ બ્રહ્મ વિદ્યાનું મૂળ આપણા ભારત દેશમાં ઋષિમુનિઓ, સંતો અને મહાપુરુષોએ આ જાળવી રાખ્યું છે. એટલે અત્યારે પણ હાલમાં આ પ્રથા જોવા મળે છે. ભાઈ, પાટની પ્રથા એટલે શું? આપણા જે આદિ અનાદિથી પાટની પરંપરા ચાલુ આવેલી, એ સાહેબ કબીરથી માંડીને ત્રિકમ, ભાણ, ખીમ, મોરાર, ગંગા સતી, રૂપાદે, માલદે, જેસલ, તોરલ, આ બધા પાટના આરાધકો હતા. જ્યોતની છાયામાં બેસીને હરિને આરાધ કરતા. ત્યારે અલખ ધણી અખિલ સૃષ્ટિનો સર્જનહાર આ પાટ પર બિરાજતા અને પાટની સામે જે યાચક પોતાની યાચના શુદ્ધ હૃદયના ભાવથી જો અલખ ધણીને આરાધે તો એ અલખ ધણી એની અવશ્ય મનોકામના પૂરણ કરે છે. આ કે દીવા હલગાવવાની વાત નથી, પણ સંતો આની પાછળ ગૂઢ રહસ્ય મૂકી ગયા છે કે ઘટો ઘટ મેં બ્રહ્મ જ્યોત કા પ્રકાશ હોઈ રહા, પણ મિટાના દ્વૈત ભાવ તો ગુરુ જ્ઞાન ક્યાં કરે? ઘટો ઘટમાં બ્રહ્મ જ્યોત છે જ, આ ચેતન જ્યોત છે જ, પણ ક્યારે જીવનમાં કોઈ સાચા સદગુરુનું મળવું થાય ભાઈ, ત્યારે આ ચેતન જ્યોતની, આ બ્રહ્મ જ્યોતની અનુભૂતિ થાય. અને ચેતન જ્યોતની અનુભૂતિ, બ્રહ્મ જ્યોતની અનુભૂતિ એ જ આત્માની અનુભૂતિ. આપણું મૂળ સ્વરૂપ આ જ છે. પણ ભવાની દાસ કે માલા તીરથ સબ કરત હે, આત્મ ચીંધ્યા વિના ફોક. ત્રિવેણી ઘાટ પર રમી રહ્યો આત્મા. આ ભૂમિ ભૂલી ગયા છે લોકો, આ ભૂમિકાને લોકો ભૂલી ગયા છે, પણ કોઈ સાચા બ્રહ્મની સદગુરુ મળે તો આની ઓળખાણ કરાવી આપે. એવા જ સદગુરુ બાલુરામ સ્વામી બાપા મળ્યા. ઘટોઘટમાં પરમાત્મા મોજૂદ છે, બસ એની અનુભૂતિ કરાવી આ ગુરુની કૃપા. એટલે આ જ્યોત કઈ નાની હોની દીવા હળગાવાની વાત નથી. સાહેબ કબીર કહી ગયા કે કઈ જ્યોતની વાત કરો છો? હમ વાસી ઉન દેશ કે જહાં રૈન રૈન ના હોય, દિયા જલે અગમ કા બિન બત્તી બિન તેલ. આ તો તેલ છે, દિવેટ છે, બધું જ છે, કોળિયું છે, પણ જ્યાં સુધી બ્રહ્મ અગ્નિ ચાંપનાર કોઈ સંત નહીં મળે ત્યાં સુધી દીવો પ્રજ્વલિત થાય નહીં. એવા જ અરસામાં સદગુરુ બાલુરામ બાપા મળ્યા અને આ દીવા વડે દીવો ઓળખાય એવું છે ભાઈ. એટલે બાપાનું પ્રાગટ્ય જે જોધલપીર પરંપરા, એનું ગૂઢ રહસ્ય આ જ છે. અને કઈ જ્યોતની વાત કરી સંતોએ કે ધણી તારા નામનો પાઠ રચાયો, એની ઝળહળ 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 જ્યોત જલી રહેલી છે. આ નામના પ્રતાપથી આપણા ઘટમાં અનહદ વાજા વાગી રહેલા છે, ઝળહળ ઝળહળ જ્યોત જાગી રહેલી છે. એ કોનો પ્રતાપ? નામનો પ્રતાપ. ખરેખર આપણે ભાગ્યશાળી, આવી જોધલપીર ગુરુ ગાદી કેસરડી જોધા બાપાની જગ્યા. આ તો ઓળખ માટે નામ આપ્યું, બાકી સંતોને વાડાને, ધર્મને, સંપ્રદાયને, પંથને એવું કાંઈ નહીં હોય. બધું સંતોએ ડિલીટ કરી નાખેલું. બસ સ્વની અનુભૂતિ એ ઈશ્વરની અનુભૂતિ. આપણે પોતે પોતાને જાણી લઈએ એટલે પરમેશ્વરને, પ્રભુને જાણી લીધો, બસ બીજું કંઈ જાણવા જેવું છે નથી આમાં. એટલે 1316ની અંદર જોધલપીર બાપાનું પ્રાગટ્ય, પંખીના માળા જેવું ગામ એકી સદી ત્યાં ફરફર ફરફર કરતી એક જ્યોત બ્રહ્માંડમાંથી આવી અને દેવા ભગતના ત્યાં ઘરે જઈને અલિપ્ત થઈ ગઈ. બાપાએ જન્મ લીધો. દીન દુખિયાના દુઃખો દૂર કરવા માટે 18 વરણને સમાજમાંથી અંધશ્રદ્ધા, વહેમ, ભ્રાંતિ, ભેદ અને વ્યસનો મુક્ત કર્યા બાપાએ. અનેક સત્યનો માર્ગ, સત્ય એ જ ઈશ્વર અને ઈશ્વર એ જ સત્ય. ભગવાન બે ના હોય, ભગવાન એક જ છે. એના નામ હજારો હોય, પણ ઈશ્વર, આત્મા, ભગવાન એક જ છે. અનુભવ કરીએ તો આપણને ખ્યાલ આવે કે ખરેખર વસ્તુ શું છે. એટલે બાપાનું પ્રાગટ્ય, 18 વરણને તારવા બાપા આવ્યા. આજે પણ નોમ દસમની સંધ્યે ત્યાં બાપાનું મોજૂદગીનું પ્રમાણ મળે છે. આપણે સૌ ગુરુભાઈ, ગુરુ બહેનો એ અનુભૂતિ કરવા કેસરડી ગયા છે. બસ આ તો ધન્ય છે કેસરડી, ધન્ય તારા ધામને, ધન્ય ગુરુ મારા જોધા બાપાને. આ બાપાનું પીરાણું છે, પીરાણું. કળિયુગમાં જાગતો દેવ જોધલપીર, એ કઈ નાની હોની વાત નથી. આપણે શુદ્ધ હૃદયના ભાવથી બાપાને આરાધીએ તો આપણે આજે પણ જોધલપીર દોડતો આવે છે, પણ ભાઈ, નાદ અંતરનો હોવા જોઈએ તો બાપા સાંભળે. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. દૂર દૂરથી ગુરુભાઈઓ, ગુરુ બહેનો આવ્યા છે. જોધલપીર બાપાનું જ્યોતનું પ્રાગટ્ય થાય છે. દરેક ભાવિક ભક્તજનો શાંતિ જાળવજો. બોલો જોધલ પીરની જય.
એવું છે.
બાબા, મને બી દે દે.
બોલો જય જય JODHALPIR કી જય, સત્ય ગુરુ દેવની જય, બાલુરામ સ્વામીની જય, નથુરામ સ્વામીની જય, જ્યોતિ સ્વરૂપ ભગવાન કી જય.
દરેક ભાવિક ભક્તજનો જોધલ જ્યોતના દર્શન દૂરથી બી થાય, નજીકથી થાય એવું જરૂરી નથી. અહીંયા આવીને જ્યોતના દર્શન કરવાના. જ્યોતના દર્શન સવારે 4 વાગ્યા સુધી થવાના છે, એટલે એકબીજાને મોટી આપી આવવા જવામાં બધાને તકલીફ રહે. અને બાપો મંજૂર કરી દે, દૂરથી જ્યોતના દર્શન કરે તો બી બાપો મંજૂર કરી દે, એવું જરૂર નથી કે અહીંયા આવવાનું છે. એક બે જણ ઊભા થઈ જાઓ, મોટી ઉઘરાવી લે.
લઈ જા.
વર્ષોથી છગન બાપાના ઘરે કાયમ JODHALPIR બાપાનો પાટોત્સવ હર્ષ ઉલ્લાસથી ઉજવાય છે. છગન બાપાનો ભાવ એવો કે આ મહાસુદ બીજ અમારા આંગણે જ થવી જોઈએ. બાપા, JODHALPIR બાપા એમનો ભાવ પૂરો કર્યો છે. ખરેખર ખૂબ ખૂબ છગન બાપાને ધન્યવાદ છે. એમને ધન્યવાદ છે, પણ એમના ઘરના સગળા પરિવારને, દીકરીઓ, જમાઈઓને, ભાઈઓને, બહેનોને, બધાને જ ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા છગન બાપાના ઘરવાળા ભાણીબા બહુ ભાવુક, અમારા ઉમરાવાળા જેલીબેન છે બહુ ભાવુક, બાપા આવે એટલે એના માટે જાન આપી દે એવા અમારા ભાણીબા. ખરેખર આજે યાદ આપણને આવે, ગુરુ મહારાજ બાલુરામ સ્વામી પ્રત્યે એવો જ પ્રેમ ભાવ કે ભગવાન મારા આવ્યા. ખરેખર શ્રેષ્ઠ ભક્તિ કરી ગયા. છગન બાપાને આપણે સૌ જાણીએ છીએ, પોલીસવાળા જમાદાર ડુંગરી હતા ત્યાં પણ બાપાને ડુંગળી લઈ ગયેલા વલસાડ, ત્યાં મેં બાપાનો પાઠ કરેલો આપણે સૌ બધા જાણીએ છીએ. અચૂક મહાસુદ બીજ એમના ઘરે જ હોય. એમને તો ધન્યવાદ છે, પણ જે કંઈ આ ભગીરથ કાર્યમાં સાથ સહકાર આપી રહેલા એવા દીકરી જમાઈ, દીકરીઓ, બહેનો બધા આવ્યા, ભાઈઓ, અમારા મોહનભાઈ, બધાને ખૂબ ખૂબ ધન્યવાદ છે. બાપાનું નામ ગાજતું રાખેલું છે ભાઈ. અને છગન બાપાનો આપણે સ્વભાવ જાણીએ પહેલેથી, બાપાનો સથવારો, બાપા સાથે બેસેલા મૂકેલા અનુભવી બાપા છે અને બાપાનું જ્ઞાન એમણે પચાવેલું છે. બધી રીત બાત એમની ખબર છે બધી બાપાની. એટલે છગન બાપાને ખૂબ ખૂબ ધન્યવાદ છે. ગુરુ મહારાજ JODHALPIR બાપા અને જે કઈ મનોકામના હોય બાપા પૂર્ણ કરે છે. અને મહાસુદ બીજ છગન બાપાએ જાણીને જ રાખેલું કે મહાસુદ બીજ જેના દિવસે જેનો જન્મ થાય બસ એનો આવાગમન મટી જાય ભાઈ. પણ આજે તો કઈ કોઈ છોકરા છોકરીના આજે જન્મ થયા મહાસુદ બીજના દિવસે, પણ એમનું તો જન્મ મરણ મટતું નથી. કેમ ભાઈ? તો સંતો કહી ગયા છે કે મહાસુદ બીજ એટલે શું? મહા એટલે મોટી, સુદ બીજ સદગુરુનું સુદ વચન મોટામાં મોટી બીજ છે ભાઈ. જ્યારે સદગુરુ સત શિષ્યને સતની રીત બતાવે ત્યારે આ સતનું બીજ રોપવામાં આવે છે અને એ બીજ ફાલી ફૂલીને છેલ્લે એને મૂળ તો પાતાળે જાય છે. ફાલી ફૂલીને આ વેલી મૂળ તો પાતાળે જાય છે. આ અમર વેલી સદગુરુ આપણને આપી ગયા છે. આ નીચા ધર્મની વેલી છે.
પણ એને પ્રેમરૂપી, શ્રદ્ધારૂપી, વિશ્વાસરૂપી થી સિંચન કરવું પડે, જાળવણી કરવું પડે. તો આ ફાલીને ફૂલી નિજા ધર્મની વેલી છે ભાઈ. ખરેખર ખૂબ ખૂબ આપણે ભાગ્યશાળી, JODHALPIR બાપાનો પાટોત્સવ થઈ રહેલો છે. અને સદગુરુ બાલુરામ સ્વામી મળ્યા, મૂળ ગુરુ ગાદી કે સદી જોધા બાપાની જગ્યા આપણને બધાને મળી છે. આપણે ભાગ્યશાળી કહેવાય. JODHALPIR MANDIR MOR એ જોધલપીર બાપાની નાથની ગુરુ ગાદી છે. અને ગુરુ ગાદીનું સ્થાપન કરનાર પરમ પૂજ્ય સદગુરુ નાથુરામ સ્વામી બાપા ની આ કૃપા છે. સવાલ રહ્યો આધ્યાત્મિક લાઈન, જેને સાચા સદગુરુ મળી ગયા એને ભગવાન હોદવા નહીં જવું પડે. કારણ કે આત્મ જ્ઞાન બિન સોઈ નર ભટકે, કોઈ મથુરા કોઈ કાશી, પાણી મેં મીન પ્યાસી મોહે દેખત આવે હાંસી.
વાહ ભાઈ.
સંતો કહે છે, સાહેબ કબીર કહી ગયા છે, છે છતાં આ ઘટમાં ઓળખાતો નથી. કેમ ભાઈ નથી ઓળખાતો?
હા હા.
ઘટમાં જ છે, પણ સદગુરુ વગર ઘોર અંધકાર છે ભાઈ.
અંધાર.
આપણને બધાને ખબર છે, આખી દુનિયાને બધાને કહે કે ભગવાનને હોદવા કોઈ જગ્યાએ જઈને, આ શરીરમાં જ ભગવાન છે, પણ છતાં મળતો કેમ નથી? અનુભવ કેમ નથી? કારણ કે આપણી બુદ્ધિને કોઈને ઉકેલાય એવો નથી. સદગુરુ ની ગમે એ ઓળખાય એવો છે ભાઈ.
વાહ.
ગુરુ મળે તો આ ઘટમાં આપણને બધાને ખબર, ઘટમાં પરમાત્મા શું આત્મા ભગવાન શરીરમાં જ છે, પણ આપણને અનુભવ નથી થતો. જ્યાં સુધી બ્રહ્મની સદગુરુ નહીં મળે ત્યાં સુધી ભાઈ ઘોર અંધકાર જ છે. પણ જ્યારે સાચા સદગુરુ મળી જાય, આ તો બ્રહ્મની સદગુરુ સાચા બાલુરામ સ્વામી મળ્યા અને ઘટો ઘટમાં પરમાત્મા છે, બસ એનો અનુભવ કરી લે. બાપાએ ઈશારત મૂકી અને ઈશારત આપી અને બાપાએ કીધું કે તારા ઘટમાં તું જોઈ લે, કોણ આવી રહેલું, કોણ જાય રહેલું છે. ઓહમ આવે સોહમ જાવે, ઉનકી ખબર લાવે, આ દોનો મિલકે કરે નિવેદા સોહી અભય પદ પાવે. જ્યાં જન્મ મરણનો ભય ભાંગી જાય ત્યાં કઈ જન્મ મરણ જેવું કઈ ભાઈ છે નથી. કોણ જન્મે, કોણ મરે, કોણ ટરે, કોણ ટારે, આ તો જલકી લહેરી જલસે ઉઠે, જલમાં જ સમાઈ જાય. આમાં કોઈ ભાઈ આવતું જતું છે નથી, કોઈ જન્મતું મરણતું છે નથી. પણ આપણને દેહાધ્યાસ લાગુ પડેલો. આ શરીર એ હું શું, મોટામાં મોટું અજ્ઞાન એ છે. બસ અહમ લાગેલો છે આ મોટામાં મોટો. આ શરીર એ હું શું, એ જ મોટામાં મોટું અજ્ઞાન. પણ સદગુરુ મળે તો આમાંથી બહાર કાઢે કે ભાઈ તું વિચારી લે, શાંતિથી વિચાર કર કે આ શરીર કોના વડે ચાલે છે. શરીરમાં આંખ છે, કાન છે, નાક છે, બધું જ છે, એ કોના વડે ચાલે છે? અને મનુષ્યના શરીરમાંથી જો શ્વાસ નીકળી જાય તો એ ગમે એવો આપણો વાલો હોય ને, લાકડું થઈ જાય, લાકડું ખરો થઈ જાય એમ માણસ. બીક લાગે આપણને, કેમ ભાઈ શું થયું? શ્વાસ નીકળી ગયો. બસ ફક્ત શ્વાસ તણી સગાઈ છે આપણી ભાઈ. આ શરીરમાંથી શ્વાસ નીકળી ગયો એટલે રામ બોલો ભાઈ રામ. એક સેકન્ડમાં આપણે એને નફરત કરવા લાગી જાય. બાકી આપણે બહુ પ્રેમ કરતા, વાલી પત્ની, વાલો પતિ, વાલા બાળકો, વાલા આ તે બધું, કાં વાલો ને વાલી નીકળી જાય. શ્વાસ નીકળ્યો એટલે વાત પૂરી થઈ ગઈ. અને શ્વાસ કોઈનો રોકાયેલો રોકાય એમ છે નથી ભાઈ.
નથી.
કોઈ રોકાય રોકાય એમ છે? ના રોકાય. ભલે સાત ફેરા ફરતા હોય તો બી ચોથા પાંચમા ફેરે બસ. બાપા કહેતા, ખાતા મોત, પીતા મોત, બોલતા મોત, ચાલતા મોત. આ શરીરનું કાંઈ નક્કી છે નથી. એટલે સંતો કહે છે, ભાઈ ચેતી જાઓ, એક ઘડી આધી ઘડી આધી મેં ભી પુનિયાદ.
વાહ વાહ.
તુલસીદાસ કહે, સંગત સંત કી કોટી મટે અપરાધ. અનંત જન્મોના કર્મના કોથળા બાળવાની તાકાત હોય તો સદગુરુના નામમાં જ. બસ આ નામ જેને મળ્યું એને શ્યામ મળ્યો. અને નામમાં આપણી સુરતા વ્યાપ્ત થઈ જાય, લય પામી જાય, બસ સ્વની ઓળખાણ થઈ જાય. સ્વની ઓળખાણ એટલે આત્માની ઓળખાણ, પ્રભુની ઓળખાણ. બસ બીજું કાંઈ કરવું નહીં પડે. એટલે બાપાએ એના શબ્દોમાં અમને કીધું કે આ પાંચ તત્વો મિલ કે તું દેહ કહાયો. દેહ, ઇન્દ્રિયોમાં, પ્રાણમાં આ આપણી જીવ દશા થઈ ગયેલી છે ભાઈ. પણ આ તો સદગુરુ આયા, શબ્દ સુનાયા, કંઠ મિલા એક તારા, ये भेद है વેદ સે ન્યારા. ચાર વેદ, 18 પુરાણ, છ શાસ્ત્ર, 108 ઉપનિષદો આ નામને આંગળી ચીંધે છે. એટલે સંતો નામનો મહિમા કહે છે. દરેક સંતો નામને ભજીને ભવપાર થઈ ગયા છે. અને ગંગા સતીએ છેલ્લે પાનબાઈને કહી દીધું કે પાનબાઈ, આ વચન જેને જાણ્યું એને બધું જ જાણ્યું અને વચન નથી જાણ્યું એને કંઈ જ નથી. બસ જાણવા જેવી આટલી જ વાત છે. બસ બીજું ખોપરીમાં બધું રાખતા નહીં ભાઈ. આ વચનને જાણી લો તો બધું જ જાણ્યું અને વચનને નથી જાણ્યું તો કાંઈ નથી જાણ્યું ભાઈ. આ સંતોની અને દરેક સંતો આ નામ પર રહ્યા છે. ભગવાનના જે 24 અવતાર થયા એ આપણા આપણા ઘટમાં ગુંજી રહેલું નામ એમાંથી થયેલા છે. બાકી કોઈ ભગવાન આકાશમાંથી આવતો નથી અને પૃથ્વીમાંથી કોઈ નીકળતો એની રાહ જોતા નહીં, કે નિરાશા થશે, એ કઈ મળવાનો નથી. આપણા જ ઘટમાં એ વચન રમી રહેલું, એમાંથી જ ભગવાનનું પ્રાગટ્ય થાય છે. વચનમાંથી વાલાનો વિશ્વાસ થાય છે, એમાંથી જ પ્રગટે છે. અને એ વચન દરેકના ઘટો ઘટમાં અત્યારે પણ ગાજી રહેલું છે, પણ આપણી સુરતા નથી. બાકી એ બ્રહ્મનાદ, એ શબ્દ અવાજ દરેકના ઘટમાં થઈ રહેલો છે. અને એ શબ્દ અવાજ ક્યાંથી થઈ રહેલો છે? એ પરાના પારથી શબ્દ અવાજ આવે. પણ જેની સુરતા પરાની પાર ગઈ, બસ એણે અનહદ નાદ સુણ્યા. હંસા બહેરી થતા સુણ્યા અનહદ નાદ. હંસા ગઈ હતી ગુરુજીના દેશમાં, ત્યાં છે જળહળ જળહળ જ્યોત પ્રકાશ. અગમ ઘેર જઈ ચડી. જ્યાં મન બુદ્ધિ વાણી પહોંચે નહીં એવા ઘરે આ સુરતા જઈ ચડી. અગમ છે. આપણા ઘટમાં શબ્દ અવાજ થઈ રહેલો, એની જાણ આપણને મનને નથી. એટલે મૃગની નાભીમાં કસ્તુરી જો, પણ ઢૂંઢે વન વનમાં ફરી ફરીને થાકી જાય કે ભાઈ સુગંધ કાંથી આવે, સુગંધ કાંથી આવશે. ત્યારે એક મૃગલી હતી, એને કીધું કે તારી નાભીમાં જો, તારી નાભીમાંથી સુગંધ આવે તો આખું જંગલ દોડી વળે, પણ એ સુગંધ ક્યાંથી આવે મળવાની નથી. તારી નાભીમાં જો, નાભી એટલે શ્વાસ, બસ વસ્તુ અહીંયા છુપાઈ રહેલી. એટલે કબીર સાહેબે કહ્યું, કર શ્વાસો કી સમીરણી, જપી લે જંપા કા જાપ, પરમ તત્વ કો ધ્યાન ધર તું પોતે સોહમ આપો આપ. તારું સ્વરૂપ જ આ છે. પણ આ તો આપણને ભ્રાંતિ લાગેલી છે. ભ્રાંતિના ભૂલ્યા ભવ ભવ ભૂલ્યા. આ સદગુરુ બિના ભ્રાંતિના તાળા કોણ ખોલે? આ તો સદગુરુ બાલુરામ મળ્યા અને આ ઘટમાં ઈશ્વર છે એની અનુભૂતિ કરાવી. અને બાપાએ કીધું, ઈશ્વર કો જાન બંદે, માલિક તેરા વહી હૈ. તારા ઘટમાં જે સ્વર ચાલી રહેલો છે, તારા પ્રાણમાં, તારા શ્વાસમાં જે શબ્દ અવાજ છે, માલિક તેરા વહી હૈ.
વહી
હવે કાં ઉડવાનું રહ્યું? પણ ભાઈ, સદગુરુ મળે તો ભાઈ, બ્રહ્મની સદગુરુ મળે ને તો આ વાત સમજાય એવી છે. બાકી ત્રણેય કાળમાં આ વાત સમજાય એવી છે નથી, કારણ કે આ દેહાધ્યાસ લાગેલો છે. ભલભલા જ્ઞાની માણસો આમાં ગોથા ખાધા છે અને ઘણા અભિમાનના અટવાઈ રહેલા છે, કારણ કે દુનિયામાં કહેણી કે બહુ મજૂર, રહેણી વિના નામ હાથ આવે એવું નથી. એટલે નેક ટેકની ભક્તિ, રહેણી કહેણીની ભક્તિ છે ભાઈ. ભક્તિ કઈ એની નથી, રહેણી કહેણીની. જેવી કહેણી કરે તેવી રહેણી પાળવી પડે. બાકી આપણે મનમાં ભ્રમ લઈને ચાલ્યા કરે કે ના ભાઈ, બધી મને ખબર છે, બધું મને ખ્યાલ છે, મને બધી ખબર છે. ભાઈ, તને કઈ ખબર નથી. દીવા તળે અંધારું જ છે. સદગુરુના પાવલા પકડીએ તો વાત પૂરી થઈ જાય. એટલે દરેક સંતો મહાપુરુષો કહે છે અને એની અનુભૂતિ આપણને કરાવવા માટે આ માર્ગ મૂકી ગયા છે. અને ખીમદાસ અને એના શિષ્યો આ જ વાત કરે છે કે શ્વાસ ઉશ્વાસ સે સમરીએ અહો શ્રી જે નામા, નુરત સુરત સે નિરખીએ તો ઘટો ઘટમાં આતમ રામા. દરેક ઘટમાં એ વસ્તુ પડેલી છે. નૂર એટલે શું અને સુરત એટલે શું, એ જો આપણને ના ખબર હોય તો આધ્યાત્મિક લાઈનમાં આપણી ઉન્નતિ થાય નહીં. સદગુરુ બાલુરામ મળ્યા એટલે બાપાએ કીધું, નૂર તે નિરખો ને સુર તે પરખો, આ તારા ઘટમાં બજાવનારાને ઓળખો, આ કોણે બનાવ્યો પવન ચરખો. બસ. એટલે સંતો મહાપુરુષો છેલ્લે કહે છે કે સોહમ સોહમ સકલ ઘટમાં બોલે. જો આ સોહમ સોહમ દરેક ઘટમાં બોલે છે. આ વાણીથી બારો છે, એ વાણીમાં આવતો નથી. આપણે એને લખવું હોય કે બોલવું હોય તો વાણીની બહાર આ એક તારો બોલી રહેલો છે, આ શબ્દ અવાજ થઈ રહેલો છે, એ વાણીની બહાર છે. એ શબ્દ જબાન પર આવે નહીં. એક જીભ અને બે હોઠ એનો સ્પર્શ થાય પછી શબ્દ બહાર પડે છે. એ જીભ પર આવતો નથી, વાણીનો વિષય જ નથી, વાણીથી બોલાય એવું નથી. ભાઈ, આત્માનું સ્વરૂપ કેવું મને ખબર હોય તો તમને બધાને નહીં કહી દે, બધાનો ભવરોગ મટી જાય, પણ એવું નથી, વસ્તુ અનુભવમાં રહેલી છે. એટલે કબીર સાહેબે કે જ્ઞાની કરો ને વિચાર, આમાં બોલણહારો ક્યાં વસે? પાણીથી એ પાતળો જેમ ધુમ્મસ કેરી ધાર, પિંડ બ્રહ્માંડથી પાર એ તો નોઢારાનો આધાર. જ્ઞાની કરો ને વિચાર, આમાં બોલણહારો ક્યાં વસે? આખા શરીરમાં શબ્દ ક્યાં રમી રહેલો એ જ જોવાની ખૂબી. અને શરીર પડી જાય પછી શબ્દ ક્યાં સમાય? બસ એ ગુરુ ગમની વિદ્યા. અને છેલ્લે નરસિંહ મહેતા પણ કહી ગયા કે મહાપુરુષો એની છણાવટ એટલી સ્પષ્ટતા કે પવનમાં પવન સમાઈ ગયા, પિંજરા પડ્યા રહા ખાલી. જો આજ સંતોની શાન છે. એટલે દરેક મહાપુરુષો નામનો મહિમા ગાયો છે અને નામ ભજીને દરેક સંતો ભવપાર થઈ ગયા. જીવણ બાપાએ કીધું કે નામ ભજન બિના નહીં નિસ્તારા, જાગ જાગ મન ક્યું સોતા, જાગ્રત નગર મેં ચોર ના લૂટે, જખ મારેગા જમદૂતા, જપ કર તપ કર કોટી યજ્ઞ કર, કાશીમાં કરવત મિલાવે તો બી આત્મજ્ઞાન થાય એવું નથી. પણ કોઈ સદગુરુના પાવલા પકડી લે ભાઈ, એ કહે તે પ્રમાણે ચાલે. પણ આજે ગુરુમાં અને સંતોમાં વિશ્વાસ આવવો બહુ અઘરો છે ભાઈ.
અઘરો.
બહુ અઘરો છે, જલ્દી વિશ્વાસ આવે નહીં, કારણ કે આપણી જેવો હાલતો ચાલતો, ખાતો પીતો, બોલતો ચાલતો માણસ, એટલે એમાં કઈ ભગવાન જેવું લાગે નહીં. એટલે તો સંતો મહાપુરુષો કે સાક્ષી સગળે એક છે, આ દેહ સ્વભાવે દૂર, આટી મોટી ગુટી એ છે, એનો કરો ચકનાચૂર. તો વસ્તુ સમજાઈ જાય. સાક્ષી સત્તા પરમાત્મા સગળે વ્યાપ્ત છે, એક જ જગ્યાએ રમી રહે પ્રભુ. દરેક જગ્યાએ આ સાક્ષી સત્તાની પરમાત્માની મોજૂદગી છે. પણ દેહ સ્વભાવે દૂર, સંતોના દેહ દેખાય ને, એટલે ભગવાન નહીં દેખાય. દેહ દેખાય ત્યાં ભગવાન દેખાય નહીં. સાક્ષી સગળે એક છે, દેહ સ્વભાવે દૂર, આટી મોટી ગુટી એ છે, એને કરો ચકનાચૂર. દરેક જગ્યાએ એ પ્રભુ રમી રહેલા છે. એક સોયની અણી જેટલી જગ્યા ખાલી નથી. બ્રહ્મચક્ષુ ભઈ બ્રહ્મ અગન સે તભી વાસના જલી. જો જ્યાં સુધી આ બ્રહ્મચક્ષુ સદગુરુ દ્વારા પ્રદાન ના થયા હોય ત્યાં સુધી આપણી અનુભૂતિ થાય એવી નથી. પણ સદગુરુ બાલુરામ મળ્યા, બસ બાપાએ અનુભવ કરાવી દીધો કે जैसे तिली में तेल, जैसे चकमक में आग, जैसे फूलों में बास, तेरा साहेब तुझ में है, જાગ સકે તો જાગ. તારા ઘટમાં જ પ્રભુ છે, છતાં બહાર ખોળવા કાં જાય ભાઈ? તારા ઘટમાં જ બિરાજમાન છે. પણ સદગુરુની શાન વડે આ વસ્તુ મારા વાલા સમજાય. બાકી ગુરુ વગર કઈ સમજાય એવું નથી. વસ્તુ કહીં ઢૂંઢે કहीं, કિસ વિધ હાથ આવે. કહત કબીર ધર્મદાસ કો, કોઈ ભેદી લીજીએ સાર, તબ મન પામે વિશ્રામ. જ્યાં સુધી ભેદી સદગુરુ નહીં મળે ત્યાં સુધી આ વાતની અનુભૂતિ થાય એવું નથી. એટલે સતી તોરલે પણ એ જ ગાયું કે જાડેજા ભોમિયા લેજો રે સંગાત, જાડેજા ભોમિયા લેજો સંગાત. આ ભોમિયા હે તો કોઈ ભોમ બતાવે જો. એટલે સદગુરુ સંતોની ભાઈ જરૂર છે. ખૂબ ખૂબ ધન્યવાદ. સખી આજની ઘડી રળિયામણી, મારા જોધા બાપાના નામની વધામણી. JODHALPIR બાપાનો પાટોત્સવ મંડાઈ રહ્યો છે. દૂર દૂરથી ભાવિક ભક્તજનો આવ્યા છે. ખૂબ ખૂબ બધાને ધન્યવાદ છે. બાપાના ભજનો ગાવાના છે. JODHALPIR બાપા ગુરુ મહારાજ સૌનું કલ્યાણ કરે, બસ એ જ બાપાને વિનંતી છે. બાપા ગાંડા ગમલા, અમે તમારા બાળક છે, અમને કઈ છે નથી. બસ કાયમ તમારા ચરણે બાપા અમારો વાસ કરજો, બસ એવી બાપાને અંતરથી પ્રાર્થના. બોલો સત્યગુરુ દેવ કી જય. જય જય જોધલ પીર. વિજયભાઈ.
સપના પર ચોકડી મરાવી. કોઈ બ્રહ્મની સદગુરુ મળી જાય તો હાજરા હજુર દરેકના ઘટમાં જોધાલ પીર બિરાજમાન છે. બસ એની અનુભૂતિ કરાવી દે ભાઈ. એ સપના વપના નહીં ભાઈ, એની વાત જ નહીં કરવાની. સદગુરુ બાલુરામ મહિલા, બસ પ્રત્યક્ષ અનુભૂતિ. કઈ નહીં, એમ હાજરા હજુર આપણા ઘટમાં જોધાલ પીર રમી રહેલો છે. પણ ભાઈ, સાચા સદગુરુ મળે તો, બાકી તો એવું જ છે. બીજું.